ગણેશ મહોત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી છે દેશભરમાં ગણેશ મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે વડોદરામાં શ્રીજીના આગમનની યાત્રામાં કાંકરી ચાળાનો પ્રયાસ થયો હોવાનો દાવો કરાયો છે ગોરવા મધુનગર રોડ પર નીકળેલ ગણેશજીની આગમન યાત્રામાં અચાનક જ પથ્થરમારાની ઘટના બની હતી આ યાત્રા ડીજીના તાલ સાથે પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળી હતી જોકે અચાનક પથ્થરમારાની ઘટના બની હોવાની વાતો પ્રસરતા નાસવા મચ્યો હતો

અ આગળ લઈ જવા માટે એને સૂચન કરતા એની પાછળના ટોડાયો હો હા દીકારો आवाज કરી મુકતા ગણપતિ પાછળ જે વધારે પાછળ રહી ગયેલું હોય એના જે માણસો છે એને એમ લાગતા કે કંઈ પથ્થર મારો થયો છે પથ્થર મારો થયો છે એમ કરીને દોડ ભાગ નાસ ભાગ કરી મુકી અને અંતે નાસ ભાગને અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ મૂકીને પોતે પડતા પડતા ભાગ્યા છે પોલીસ પણ સૌ પોલીસ હાજર હતી ગોરબા પીઆઈ જવાહરના પર પીઆઈ અને એમના માણસો પણ હાજર હતા બંદોબસ્ત ચુસ્ત હતો કે બનાવ બનેલો નહીં પણ ખોટી અફવા ઉડાડી અને હો હા દેકારા કરેલ છે એવું હાલ જાણવા મળેલ છે અને આ નાસભાગની સાથે સાથે બેક વાહનો જે રસ્તામાં પડેલા હતા એને નુકસાન થયેલું છે એવું ધ્યાને આવેલ છે પણ કોણે કરેલું છે ક્યારે થયેલું છે આ કોના દ્વારા થયેલું છે એ બધું તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે કોઈની અટકાયત કે એવું કંઈ કરવામાં આવી છે જે પૂછપરછ કે માટે લઈ જવામાં આવે છે ના હાલ પૂછપરછ કે અટકાયત કરવામાં આવી નથી પણ જે નાસભાગ કરતા હોય ખોટા અવાજો કરી અને ઉશ્કેરણી કરતા હોય એ લોકોને પોલીસ દ્વારા રંગે હાથો લઈ જવામાં આવ્યા છે અને એની પૂછપરછ કરી એ ખરેખર કોને ઉશ્કેરતા હતા અથવા તો એ ના ડીજે ને ખસેડવા માટે પ્રયત્ન કરતા આ બધું તપાસમાંથી છે તપાસ કરી અને આગળની કાજે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તમને લાગે છે કે શાંતિ દોળવાનો એક ખીન પ્રયાસ હોય પોલીસ ની હાજરીમાં આવો દુસાહસ કર્યો છે. ના એવું કોઈ નો પ્રશ્ન જ ન હતો. માત્ર ને માત્ર મિસઅન્ડરસ્ટેન્ડિંગ જેવો પ્રશ્ન હતો. યાત્રામાં માતાના બાગમાં પણ અહીંયા સુધી કોઈ ધ્યાન આવેલું નથી ગણેશ મહોત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી છે દેશભરમાં ગણેશ મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે વડોદરામાં શ્રીજીના આગમનની યાત્રામાં કાંકરી ચાળાનો પ્રયાસ થયો હોવાનો દાવો કરાયો છે ગોરવા મધુનગર રોડ પર નીકળેલ ગણેશજીની આગમન યાત્રામાં અચાનક જ પથ્થરમારાની ઘટના બની હતી આ યાત્રા ડીજીના તાલ સાથે પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળી હતી જોકે અચાનક પથ્થરમારાની ઘટના બની હોવાની વાતો પ્રસરતા નાસવા મચ્યો હતો સમગ્ર મામલે પોલીસનું કહેવું છે કે વિદ્યાર્થી લોકોએ પથ્થરમારો કરવાની બાબત માત્ર અફવા છે જોકે આ ઘટનામાં બે જેટલા વાહનોમાં તોડફોડ કરાઈ હોવાનું તપાસમાં ખુલ્યું છે આજે શ્રીજીની જે આગમન યાત્રા નીકળેલી હતી એમાં વરસાદી વાતાવરણ તોટે ડીજે અને ગણપતિની મૂર્તિ વચ્ચેનો ડિસ્ટન્સ વધી જતા ડીજે જે છે એની હાઈટ વધારે હોય વાયર નડતા હોય એટલે અ આગળ લઈ જવા માટે એને સૂચન કરતા એની પાછળના ટોડાયો હોહા દેકારો અવાજ કરી મુકતા ગણપતિ પાછળ જે વધારે પાછળ રહી ગયેલું હોય એના જે માણસો છે એને એમ લાગતા કે કઈ પથ્થર મારો થયો છે પથ્થર મારો થયો છે એમ કરીને દોડ ભાગ નાસ ભાગ કરી મુકી અને અંતે નાસ ભાગને અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ મૂકીને પોતે પડતા પડતા ભાગ્યા છે પોલીસ પણ સૌ પોલીસ હાજર હતી ગોરબા પીઆઈ જવાના તરફ પીઆઈ અને એમના માણસો પણ હાજર હતા બંદોબસ્ત ચુસ્ત હતો બનેલો નહીં પણ ખોટી અફવા ઉડાડી અને હો હા દેકારા કરેલ છે એવું હાલ જાણવા મળેલ છે અને આ નાસભાગની સાથે સાથે બે વાહનો જે રસ્તામાં પડેલા હતા એને નુકસાન થયેલું છે એવું ધ્યાને આવેલ છે પણ કોણે કરેલું છે ક્યારે થયેલું છે આ કોના દ્વારા થયેલું છે બધું તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે કોઈની અટકાયત કે એવું કરવામાં આવી છે પછી પૂછપરછ કે માટે લઈ જવામાં આવે પોલીસ સ્ટેશન ના હાલ પૂછપરછ કે અટકાયત કરવામાં આવી નથી પણ જે નાસભાગ કરતા હોય ખોટા અવાજો કરી અને ઉશ્કેરણી કરતા હોય એ લોકોને પોલીસ દ્વારા રંગે હાથો લઈ જવામાં આવ્યા છે અને એની પૂછપરછ કરી એ ખરેખર કોને ઉશ્કેરતા હતા અથવા તો એ ડીજેને ખસેડવા માટે પ્રયત્ન કરતા હતા એ બધું તપાસનો વિષય છે તપાસ કરી અને આગળની કાજે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હવે આપને લાગે છે કે શાંતિ દોળવાનો એક ખીન પ્રયાસ થઈ પોલીસની હાજરીમાં આવો દુસાહસ કરવો એવું નહી એવું કોઈ નો આ પ્રશ્ન જ ન હતો માત્ર ને માત્ર મિસઅન્ડરસ્ટેન્ડિંગ જેવો પ્રશ્ન હતો. યાત્રામાં માતાના બાગમાં પણ અહીંયા સુધી કોઈ ધ્યાન આવેલું નથી